જય હિન્દ, જય ભારત. તમે હિંમતથી હારજો પણ હિંમત ન હારી જતા. આમ મહાભારતના મેદાનની અંદર અભિમન્યુનું સૂત્ર હતું કે તમે હિંમતથી હારજો પણ હિંમત ન હારી જતા. સાહેબ, આજ વીર પુરુષને દુનિયા આખી યાદ કરે છે. ક્યારે યાદ કરે? કે હિંમતથી હાર્યો હતો. માઈ કાંગલા પણ એને શૂરવીરોની સામે પણ નહોતું દેખાડ્યું. જગતના ધુરંધરો એની સામે યુદ્ધમાં લડતા હતા, પણ એને શૂરવીરપણું દેખાડ્યું અને અંતમાં બોલી ગયો કે તમે હિંમતથી હારજો પણ હિંમત ન હારી જતા. આ રહી અભિમન્યુની વાત. અને હવે તમને કરવું અબ્રાહમ લિંકનની વાત, જે અમેરિકાના પૂર્વ પ્રેસિડેન્ટ થઈ ગયા. 24 વર્ષની ઉંમરે પહેલું ઇલેક્શન લડ્યા. એમના પત્ની એક્સપાયર્ડ થઈ ગયા. સાથે મિત્ર હતો એ ઘણું બધું દેણું કરીને ગુજરી ગયો ભાગીદાર. વર્ષો સુધી એનું દેણું ભર્યું. 9 9 ઇલેક્શન હાર્યા. કેટલા? 9 9 ઇલેક્શન હાર્યા અને 10મી વખતે ઇલેક્શન જીતી અને અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા. આ સત્ય વાત છે, યાદ કરજો મિત્રો. અને આપણે માય કાંગલાને જેમ વાતું કરીએ અને દી કાઢી નાખીએ એમ થોડું બકે. અબ્રાહમ લિંકન 10મી વખતે અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા. જો એ હિંમત હારી ગયા હોત તો પ્રેસિડેન્ટ ન બનત. એટલે હિંમત રાખશું ને તો આપણા શરીરમાં એકે રોગે નહીં આવે, યાદ રાખજો. પોઝિટિવ એનર્જી આપોઆપ આપણી બોડીની અંદર ડેવલપ થઈ જાય. આ હિંમત રાખવાની વસ્તુ આના માટે છે. અભિમન્યુએ કીધું કે હું હાર્યો ને એનો મને કોઈ અફસોસ નથી, હું મૃત્યુ પામી ગયો એનો મને કોઈ અફસોસ નથી, પણ સામે કોઈ મર્દ માણસ નહોતો લડવા વાળો કે એકની ઉપર અનેકે પ્રહાર કરી દીધા છતાં હું હિંમત ન હાર્યો. મારી હાર થાય એનું દુઃખ નથી, પણ હિંમતથી નથી હાર્યો ને એનું દુઃખ છે મને. એટલે હિંમત નહીં હારતા તમે, પરિસ્થિતિ ચાહે તે નિર્માણ થઈ જાય, ચાહે તે નિર્માણ થઈ જાય. સૂર્ય આમ ઉગવા તો આમ ભલે ઉગવા માંડે સૂર્યનારાયણ દેવ, પરંતુ હિંમત નહીં હારતા તો કૃષ્ણને પ્રગટ અહીંયા આવવું પડશે. કારણ કે કૃષ્ણ ભગવાન અર્જુનની હારે કેમ રહ્યા હતા? તો કે અર્જુન શક્તિશાળી ને હિંમતવાન હતો. નેગેટિવિટીને અર્જુને એક્સેપ્ટ નથી કરી પોતાની લાઈફમાં, એટલે અર્જુન હારે કૃષ્ણ ભગવાન કાયમી રહ્યા. એટલે હિંમતથી લડજો પણ હિંમત હારતા નહીં. હિંમતથી લડજો પણ હિંમત હારતા નહીં.